એશિયાના સૌથી વૃદ્ધ અને જૂના હાથી વત્સલાનું મધ્યપ્રદેશના પન્ના ટાઈગર રિઝર્વની અંદર નિધન થયું. વત્સલાને કેરળથી નર્મદાપુરમ અને ત્યાંથી પન્ના ટાઈગર રિઝર્વની અંદર શિફ્ટ કરવામાં આવી હતી અને વર્ષોથી તે અહીં આવતા પ્રવાસીઓનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર હતી. તે આટલા બધા વર્ષની હોવાથી અનેક હાથીઓના ઝુંડનું નેતૃત્વ પણ કરેલું હતું અને અન્ય માદા હાથીઓને જ્યારે બચ્ચા આવે તો ત્યારે એ બચ્ચાના દાદી તરીકે તે હર હંમેશ એમના પાસે જ ઊભેલી જોવા મળતી. ઉંમર વધુ થઈ ગઈ હોવાના લીધે દ્રષ્ટિ એમની નબળી પડી ગઈ હતી અને દેખાતું ન હોવાના લીધે એમને હિનોતા એલિફન્ટ કેમ્પમાં રાખવામાં આવ્યા હતા અને એમને ખેરૈયા નાળા પાસે રોજ નવડાવવા માટે લઈ જવામાં આવતા. અને આવી જ રીતે નવડાવવામાં લઈ જતી વખતે જ્યારે એમના પગના અંગૂઠા આગળ એમને ઈજા પહોંચી હતી તો ત્યારે તેઓ બેસી ગયા હતા અને પછી ઊભા જ નહોતા થઈ શક્યા. વન વિભાગના કર્મચારીઓએ તેમને ઊભા કરવાનો પ્રયત્ન કર્યો પણ તેઓ ત્યાં જ પોતાના અંતિમ શ્વાસ લીધા અને વન વિભાગના કર્મચારીઓએ ભારે હૃદયે તેમને અંતિમ સંસ્કાર આપવા પડ્યા છે. તો વત્સલા જંગલોની શાંત રક્ષક, પેઢીઓથી મિત્ર અને મધ્યપ્રદેશની લાગણીઓનું પ્રતીક હતી. અમુક રિપોર્ટ તો એવું પણ કહે છે કે વત્સલા વિશ્વની સૌથી જૂની હાથી હતી, કારણ કે એનો જન્મ ઓગણીસો સત્તરમાં થયો હતો અને એ હિસાબે તે એકસો સાત વર્ષ જેટલી ઉંમરની હતી. પણ એમનો કોઈ રેકોર્ડ ન હોવાના લીધે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તાઇવાનના છ્યાસી વર્ષના લિન વાંગને સૌથી જૂના હાથી તરીકે સ્થાન આપવામાં આવેલું છે. તો વત્સલાની આત્માને પ્રભુ શાંતિ અર્પે. જય હિન્દ, જય ભારત.